હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન અખાત્રીજ સ્પેશિયલ છે, મહાદેવજી અને પાર્વતીનું છે કે પાર્વતીજી આણે રે આવ્યા. અખાત્રીજનું ભજન છે તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હોળીએ નો આવ્યા ભોળા દિવાળીએ નો આવ્યા, હોળીએ નો આવ્યા ભોળા દિવાળીએ નો આવ્યા, અખાત્રીજમાં આણું લેવા આવ્યા રે મહાદેવજી પાર્વતીને આણે રે આવ્યા. અખાત્રીજમાં આણું લેવા આવ્યા રે મહાદેવજી પાર્વતીને આણે રે આવ્યા. ગાડું નો લાવ્યા ભોળા વેલડિયું નો લાવ્યા, નંદીની અસવારી લઈને આવ્યા રે મહાદેવજી પાર્વતીને આણે રે આવ્યા. ધાણીઓ નો લાવ્યા ભોળા સાકરિયા નો લાવ્યા, ધાણીઓ નો લાવ્યા ભોળા સાકરિયા નો લાવ્યા, ભૂતોની ટોળી લઈને આવ્યા રે મહાદેવજી પાર્વતીને આણે રે આવ્યા. ગેડ નો લાવ્યા ભોળા લાકડીઓ ન લાવ્યા, ગેડી દડો લઈને બાવા આવ્યા રે મહાદેવજી પાર્વતીને આણે રે આવ્યા. હાલો રે છોકરીઓ પોમણાજી આવ્યા, ઉમિયા બાયના વરને વધાવ્યા, ઉમૈયા બાયના વધાવ્યા રે મહાદેવજી પાર્વતીને આણે રે આવ્યા. હેરા ફર કીધા હેરા ફર પાયા, ઉમૈયા બાએ અમર વર પામિયા, ઉમૈયા બાએ અમર વર પાયા રે મહાદેવજી પાર્વતીને આણે રે આવ્યા. નરસિંહ ભગત કહે ભોળાને ભજી લો, જન્મ સફળ થઈ જાય મહાદેવજી પાર્વતીને આણે રે આવ્યા. હોળીએ નો આવ્યા ભોળા દિવાળીએ નો આવ્યા, અખાત્રીજમાં આણું લેવા આવ્યા રે મહાદેવજી પાર્વતીને આણે રે આવ્યા.
તો આ હતું શંકર અને પાર્વતીનું અખાત્રીજનું ભજન. તમને સારું લાગ્યું હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, હર હર મહાદેવ.